નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ નગર અને તાલુકામાં દશામાના વ્રતની ઉજવણી કરવા શ્રદ્ધાળુઓમાં થનગનાટ. આ પૃથ્વી પર આ એક જ સ્વરૂપે બિરાજમાન છે અને તે છે શક્તિ સ્વરૂપ. માતાજીનું સ્વરૂપ એક જ છે, ફક્ત તેના નામ જુદા જુદા છે. માટે દરેક ભાવિક ભક્તજનો માતાજીના અવનવા વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા હોય છે અને 10 દિવસમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવા ડીજેના તાલે સ્થાપના સ્થળ પર લઈ જતા નજરે પડે છે. ડભોઈ એટલે ઉત્સવ પ્રિય દર્ભાવતી સંસ્કારી નગરી તરીકે વર્ષોથી ઓળખાય છે. સંસ્કારી આ દર્ભાવતી નગરીમાં અષાઢ વદ માસની તારીખ 24ના રોજ દશામાના વ્રતનો પ્રારંભ થશે. ડભોઈ નગર તેમજ તાલુકામાં ઠેર ઠેરમાં દશામાની ભક્તિભાવપૂર્વક વાજતે ગાજતે સ્થાપના કરવા નગરીના ભાવિક ભક્તજનો અત્યારથી જ તેની તૈયારીઓ કરવા લાગી ગયા છે. પૂરા 10 દિવસે આ વ્રતની ઉજવણી થશે. શ્રદ્ધા અને ધીરજ રાખી કરેલું વ્રત ક્યારેય મિથ્યા જતું નથી. આ વ્રતનું ફળ નાના મોટા સ્વરૂપે અવશ્ય મળે છે. મા દશામાના વ્રત પાછળ શ્રદ્ધાળુઓ ભક્તોની શ્રદ્ધા કહી રહી છે કે આ વ્રત અપાર સુખ આપનારું છે. ડભોઈ દર્ભાવતી નગરી તેમજ તાલુકામાં ઠેર ઠેર વિવિધ સ્થળો પર મા દશામાની ભક્તિભાવપૂર્વક સ્થાપના કરવા ડીજેના તાલે વાજતે ગાજતે દશામાની મૂર્તિને લઈ જતા પ્રથમ વખત માસીબાઓ પણ વિક્ટોરિયામાં સવાર જોવા મળ્યા હતા. 10-10 દિવસ સુધી માતાજીને પોતાના ઘરમાં ભાવભીનું આમંત્રણ આપી મહેમાન રૂપી તેમની પૂજા અર્ચના ભક્તિભાવ કરવા માટે ડભોઈ નગર તેમજ તાલુકાની મહિલાઓ થનગની રહી છે અને દશામાના વ્રતની તૈયારીઓમાં અત્યારથી જ લાગી ગયેલ જોવા મળેલ છે. છેલ્લા ઘણા વર્ષોથી મા દશામાના વ્રતનો મહિમા ખૂબ જ પ્રચલિત બની ગયો છે. આ સમયે નગરનું વાતાવરણ ભક્તિમય ગીતોથી ગુંજી ઉઠ્યું હતું.
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું શ્રી પંચદશનામ જૂના એવં કિન્નર અખાડાથી શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર ગિરનારી માતાજી. આપ સૌ મને સ્વીટુ માસીથી ઓળખો જ છો. આજ રોજ તારીખ 22ના દર્ભાવતી નગર એટલે કે ડભોઈ નગર મેલડી મા મંદિરના ગાદીપતિ એવા મારા શિષ્ય શ્રી મહાન કિન્નર અખાડા જૂના અખાડા વૈશાલી માતાજી વૈશાલી નંદગીરીને ત્યાં મા મોમાઈ દશામાનું આગમન એ નિમિત્તે હું અહીંયા આવેલ છું. અને મા ભગવતીને ત્રિપુર સુંદરી બાલા બહુચર માને, મેલડી માને, મોમાઈ માને અહીંયાથી ડભોઈની તમામ ધર્મપ્રેમી જનતાને મારા ખૂબ આશીર્વાદ છે અને માતાજીના ચરણોમાં પ્રાર્થના. અને બસ એટલું જ કહીશ ખાલી ડભોઈની જનતા માટે કે જબ તક ધરતી પે સૂરજ ચાંદ રહેગા, ડભોઈ તેરા નામ અમર રહેગા. હર હર મહાદેવ.